રૂપિયા ત્રણસો કરોડથી વધુની મિલકતની અંદર ગલકુ નાખનાર Mahavirsinh Gohil ઉર્ફે ગલકુ ફરી પોલીસ સકંજામાં આવ્યો છે અને એક વધુ ફરિયાદ નોંધાઈ છે. મહાવીરસિંહ ગોહિલને શરમ પણ ન આવી કે આ ધંધામાં, ગલકુ નાખવાના ધંધામાં પોતાના દીકરાને પણ સામેલ કર્યો. ભાવનગર પોલીસે એક નવી ફરિયાદ આ મહાવીરસિંહ ગોહિલ ઉર્ફે ગલકા સામે નોંધી, તેમાં હવે તેમના દીકરાને પણ આરોપી બનાવવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરની વાત કરીએ ત્યારે પાછા પહેલા ભાજપના નેતા ને માઠું ન લાગે કે કેમ અમારા ભાવનગરની વાત કરો છો, પણ તમારા ભાવનગરમાં ઘટનાઓ જેવી ઘટે છે અને તમારા ભાવનગરમાં આવા ગલકાઓ છે, તો આવા ગલકાઓને ઉઘાડા પાડવાનું કામ Navajivan News કરે છે, એટલે અમે વાત ભાવનગરની કરીએ છીએ. અમારા સંવાદદાતા યશપાલસિંહ ચૌહાણ પાસેથી જે હકીકત સામે આવી છે તે પ્રમાણે ભાવનગરનો એક વાઘ બંગલો છે, કરોડોની મિલકત છે અને આ કરોડોની મિલકતના માલિક હતા વિજય કાસોદરિયા. તેમની માલિકીનો આ બંગલો હતો. આ બંગલો તેઓ વેચવા માગતા હતા. કેટલાક લોકો સાથે તેમણે સોદો પણ કર્યો. એવું કહેવાય છે કે આ આખો એક પ્રોજેક્ટ છે જે ત્રણસો કરોડ રૂપિયાનો છે, જેમાં ઘણા ડાયરાના કલાકારો છે, ઘણા મંત્રીઓ છે, ઘણા ધારાસભ્યો છે, ઘણા કેન્દ્રીય મંત્રીઓ છે, તેમના પૈસા પણ લાગ્યા છે. જો કે સ્વાભાવિક છે, આ નેતાઓ પોતાના નામે ધંધો કરતા નથી એટલે પૈસા પોતાના નામે નહીં હોય. ખેર, આ વાત જુદી છે. સવાલ એવો છે કે આ વિજય કાસોદરિયા આ વાઘ બંગલો વેચવા માગતા હતા, તેમણે સોદો પણ કર્યો અને ટાઇટલ ક્લિયર લેવા માટે અખબારમાં જાહેર ખબર આપવામાં આવી, એટલે આ ગલકુ ફરી મેદાનમાં આવ્યું. Mahavirsinh Gohil મેદાનમાં આવે છે, પોતાના વકીલ મારફતે વિજય કાસોદરિયાને નોટિસ મોકલે છે કે આ જમીનનો સાટાખત તો ઓગણીસો પંચોતેરમાં થઈ ગયો હતો મારા પિતાના નામે. અગાઉની ફરિયાદમાં પણ આ જ મોડસ ઓપરેન્ડી હતી. એટલે પછી વાત આગળ ચાલે છે અને આ ગલકુ આ જ સાટાખત, જે બનાવટી સાટાખત હતો, તેનો ઉપયોગ કરી અનેક જગ્યાએ દાવાઓ નાખે છે, કલેક્ટર ઓફિસમાં ફરિયાદો કરે છે. આ મામલો વિજય કાસોદરિયા ભાવનગર પોલીસને સોંપે છે. પોલીસ તપાસનો ધમધમાટ કરે છે. જો કે કહેવાય છે એવું, આ અરજી તો સાત આઠ મહિના પહેલાં આવી હતી, પણ જો પોલીસ તરત આ કેસમાં ગુનો દાખલ કરે તો આ ત્રણસો કરોડનો પ્રોજેક્ટ ગોંચમાં પડે, કારણ કે રોકાણકારોને ડર લાગે કે કોર્ટ કેસ થઈ ગયો છે, એટલે આ તપાસ ધીમી કરવામાં આવી અને પછી હાલમાં હવે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ જે નોંધાઈ છે એમાં મુખ્ય આરોપી Mahavirsinh Gohil ઉર્ફે ગલકુ છે. બીજા તેમના સાગરીત છે Satubha Sarvaiya, જે પણ અગાઉ એક ફરિયાદ તેમની સામે નોંધાઈ છે, તે પણ આ ગલકાના ધંધામાં છે એટલે તે પણ જેલમાં છે. પણ હવે મહાવીરસિંહ ગોહિલના દીકરા રવિરાજ ગોહિલને પણ આ ધંધામાં લાવ્યા અને આ રવિરાજ ગોહિલ આ વાઘ બંગલોનો જે પ્રોજેક્ટ ચાલતો હતો ત્યાં જે ધમકી આપે છે કે સતુભાને મળી લેજો, નહીં તો સારા વાત નહીં થાય, એટલે હવે રવિરાજ પણ આરોપી છે. આ મામલે તપાસ ચલાવી રહેલા police sub inspector V V Dhrangu બહુ જલ્દી આ રવિરાજની ધરપકડ કરશે, તેમાં કોઈ શંકા નથી. પણ પોલીસ જ્યારે જ્યારે જમીનનો મામલો આવે કે વ્યાજખોરોનો મામલો આવે ત્યારે મોટે ભાગે ટાળતી હોય છે. ક્યારેક આ તપાસ સિવિલ મેટર થઈ જતી હોય છે ને ક્યારેક ક્રિમિનલ થઈ જતી હોય છે. આ બધું પોલીસની મુનસુફી ઉપર એટલે ચાલે છે કે ફરિયાદી અને આરોપી કોણ છે તે જોયા પછી પોલીસ પોતાના નિર્ણયો બદલતી હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. તમે ભાવનગરના છો તો ખાસ લખજો, આ સ્ટોરીને શેર કરજો. જો આ ગલકાનો કોઈ ભોગ બનેલા બીજા લોકો હોય તો ભાવનગરના એસપીનો સંપર્ક કરી તેની વિગત પૂરી પાડજો, તમારી ફરિયાદ પણ નોંધાશે. આમ તો પોલીસ એવું કહે છે કે શું મારી મદદ જોઈએ છે, પોલીસ ઉપર ભરોસો હોય તો મદદ માગવા જજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.